નમસ્કાર હું ચંદ્રકાંત સિંધી મોડાસાથી આ મીડિયા આ વિડીયો માધ્યમથી મારી એક વાત શ્રી કલેક્ટર સાહેબ સરજી સુધી પહોંચાડવા માગું છું મેં તારીખ પંદર આઠ બે હજાર ચોવીસના રોજ પુરવઠા મામલતદાર સાહેબને રજૂઆત કરી હતી જેમાં અલગ અલગ ગેસના બાટલાને લઈને જે જે બ્લેક કાળા બજારી થઈ રહ્યું છે તેના સંદર્ભમાં એમને વારંવાર મેં રજૂઆત કરી હતી સાથે સાથે મેં એમને પુરાવા પણ આપેલા હતા કે સાહેબ ઘરના ગેસ સ્વપના ઘર વપરાશના ગેસ બોટલો જે છે એ લાભાર્થી લેવા માટે જાય તો એના આપવામાં આવતા નથી ગેરવર્તણૂક કરવામાં આવે છે અને એની જગ્યાએ આ જ બાટલા સીધા સીધા બારોબાર હોટલ્સ વગેરેને સપ્લાય કરી દેવામાં આવે છે જે બાબતે અમારી રજક રઘુ ગેસ એજન્સી સાથે થયેલ છેલ્લા ત્રીસ વર્ષથી અમારો બાટલો ત્યાં ચાલે છે જેમાં અમને બે બાટલા મળવા પાત્ર છે તે સમયસર બાટલા ડિલિવરી કરતા નથી જે બાબતે અમે પોતે બાટલો લેવા માટે ગયેલ પણ એમણે એમ કીધું કે કંપનીમાં પ્લાન્ટમાં શોર્ટેજ ચાલે છે ત્યારે મેં એમને પ્રશ્ન પૂછ્યો કે ભાઈ જો શોર્ટેજ ચાલતી હોય તો આપણે જિલ્લા સેવા સદનની સામે આટલા બધા રેસ્ટોરન્ટ છે બધી જગ્યાએ લાલ બાટલા વપરાય છે અને જે બાબતે અમે પુરાવો ફોટા પાડી અને પુરવઠા શ્રી બારડ સાહેબને મૌખિક તેમજ લેખિત રજૂઆત પણ કરેલ છે બરાબર જે બાબતનો પુરાવો અમારી પાસે અરજીમાં છે જે અરજી અમુએ જિલ્લા પુરવઠા મામલદાર તથા અરવલ્લી શ્રીને પણ આપેલ છે ત્યારબાદ જિલ્લા પુરવઠા શ્રીએ આ બાબતની તપાસ અંગે ત્રીસ આઠના રોજ પુરવઠા મામલતદારને હુકમ પણ કરેલ છે અને ત્યાં સુધી અમને અત્યાર સુધી કોઈ અરજીનો રિપ્લાય કે પ્રત્યુત્તર નથી મળેલ ત્યારબાદ અમે કલેક્ટર એલિગેશન કરેલ છે મામલતદાર શ્રી બારડ સાહેબ અને રઘુ એજન્સી બંને મેળા રચી અને અમારી અરજીને બારોબાર રદબાતલ કરી દેલ છે જે બાબત તમારી સામે જ છે આજે આંધણાના પર દેખાઈ શકે છે કે મોડાસા શહેરની અંદર રેઝિડેન્શિયલ ગેસના બાટલા બારોબાર હોટલ રેસ્ટોરન્ટ અને લાઈ તપડીવાળાને વેચી અને સીધી સીધી કાળાબાજીરી થઈ ગયેલ છે જે બાબતની રજૂઆત અમે વારંવાર વારંવાર ત્રણ અરજી થ્રુ કરી શક્યા છે પણ અત્યાર સુધી અમને કોઈ અરજીનો કોઈનો ન્યાય મળી આવેલ નથી તો હું તમામે તમામ તંત્રને આ બાબત અંગે શું કાર્યવાહી કરેલ છે તે અંગેનો ખુલાસો મેળવવા માંગુ છું જો

તમામે તમામ આખા આખા તંત્રને ખબર છે કે ઘર વપરાશના બાટલા ત્યાં વાપરી રહ્યા છે છતાંય અમારી અરજીને ધ્યાને લઈ અને આગળની કોઈ કાર્યવાહી કરવી આપવામાં આવતી નથી જે તે સમયે દિવાળીનો સમય હતો અમે સમજી શકીએ છીએ કે બાળક સાહેબ પોતાના પુરવઠા તપાસમાં વ્યસ્ત હશે પણ હવે તો દિવાળી પણ સાહેબ ગઈ દિવાળી જતી રહી સાહેબ હવે તો કંઈક જાગો સાહેબ ખાલી માત્ર માત્ર તમને સરકારી નોકરી મળી ગઈ તમે ખાલી બસ ઓફિસે કેબિનમાં બેઠા તમને ફરિયાદ આવે છે સાહેબ એને કંઈ તપાસ તો કરો વાત નહીં હું આજે પણ ચેલેન્જ કરું છું સાહેબ હું તમારી સાથે સંપૂર્ણ આખા મોડાસા શહેરની વિઝિટ મારા પેટ્રોલના ખર્ચે મારી ગાડીમાં સમ લઈ અને જેટલા બી રેસ્ટોરન્ટ છે બધી જગ્યાએ તમને વિઝિટ કરાવીશ અને ત્યાં કરી તમને બતાવીશ કે સાહેબ આ ગર્વપ્રશાના બાટલા ચાલે છે કે નથી ચાલતા તો સાહેબ આ બાટલા આવે છે ક્યાંથી મોટા મોટો મારો પ્રશ્ન આ છે તમારે અને આ મીડિયાના માધ્યમે હું કલેક્ટર સાહેબને પણ કરીશ કે બેન આજે બ્લેક માર્કેટિંગ થઈ રહ્યો છે કે જેની અંદર આ બધી સાઠ ચાલી અને આ વર્ષોથી આ કાળા બજાર ચાલી રહ્યો છે એને બેન રદ કરો જેથી કરીને મોદી સાહેબનું સાકાર ભારતનું સ્વપ્ન પૂરું થાય જય હિન્દ વંદે માતરમ